ફાયદો નથી પહોંચાડતા. અને એનાથી ઉપર હોય છે દેવ માનવ, દિવ્ય માનવ, જે ધીર હોય છે, વીર હોય છે, ઉદાર હોય છે, પ્રેમાળ હોય છે, કરુણા હોય છે, કૃપાળુ હોય છે, કલ્યાણકારી હોય છે, મંગલકારી હોય છે. હવે આ જે માણસની જે ઉન્નતિ કરવાની હોય છે એમાં આહારની બહુ મોટું મહત્ત્વ હોય છે. એટલે મારો એટલો વિષય હતો કે જે સમાજના પ્રતિષ્ઠિત માણસો છે, પછી ઉદ્યોગપતિ હોય તોય ભલે, રાજનેતા હોય તોય ભલે, ડૉક્ટર હોય તોય ભલે, વકીલ હોય તોય ભલે, કે કોઈ પણ માણસ જે પ્રતિષ્ઠિત માણસ છે, આ પ્રતિષ્ઠિત માણસોએ એવો કોઈ આહાર ન કરવો જોઈએ કે જેનાથી એની ચેતના વધવાના બદલે ચેતના સીમિત થઈ જાય. એટલે વિષય મારો એટલો હતો કે આપણે બધા છેલ્લે આપણે બધા માણસ છીએ, સંગદોષના હિસાબે ક્યાંકના ક્યાંક ગમે એવો સારામાં સારો માણસ હોય, મહાત્મા ગાંધીજી પણ એકવાર દારૂ પીતા થઈ ગયા હતા. તો આત્મચિંતન કરીને ઉપવાસ કરી અને આપણી અંદરની ભાવશુદ્ધિ કરી લેવાની, જેથી કરીને જે પંદર ટકા જે સમાજનો જે ઉપરનો બૌદ્ધિક વર્ગ છે, જે પ્રતિષ્ઠિત વર્ગ છે, અને પંચ્યાસી ટકા રહ્યા એ ક્યાંકના ક્યાંક પોતાના શ્રમ લેવલ જીવન જીવે છે. ત્યારે પંદર ટકા લોકોનું દાયિત્વ છે કે આ પંચ્યાસી ટકા જ્યાં વિકાસ નથી પહોંચ્યો એને માર્ગદર્શક બને, એને પોતાના જીવનના.
જય હિન્દ, હું ગીતા પટેલ. તાજેતરમાં જ મેં હમણાં બે દિવસ પહેલાં એક વિડીયો મૂક્યો હતો અને ધાંગધ્રાના ધારાસભ્યએ જે ટિપ્પણી કરી એ બાબતે કે અમારા પાર્ટીની અંદર દારૂ પીનારા લોકો, વ્યભિચારી લોકો અને જુગાર રમતા લોકો અમારી પાર્ટીની અંદર છે. એના મને એવું લાગે છે કે એ વિડીયોના માધ્યમથી કદાચ ઉપરના નેતાઓ, એમના જ પાર્ટીના લોકોએ એમને ઠપકો આપ્યો છે અને ફરીથી એમને માફી માંગી. માફી માંગવામાં તો વાંધો નહોતો, પણ સાથે સાથે એમને એક આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી ઉપર એક ટિપ્પણી કરી છે. તો મને એવું થયું કે કદાચ ધારાસભ્ય બોલ્યા છે કે વાત સાચી હશે કે ખોટી હશે. તો અત્યારે સ્માર્ટફોનનો જમાનો છે, ચેટ જીપીટીનો જમાનો છે, તો મને એવું થયું કે લાવ ને જરા સર્ચ કરી લઉં કે વાત સાચી છે કે ખોટી છે. કોઈના ઉપર આક્ષેપ લગાવતા પહેલાં એકવાર આપણે પણ ચેક કરી લેવું જોઈએ. ત્યારે ચેટ જીપીટીની અંદર મેં પૂછ્યું ગાંધીજી વિશે કે ક્યારે એમને દારૂનું સેવન કર્યું છે, ક્યારે એમને માંસાહારીનું સેવન કર્યું છે. તો ચેટ જીપીટીની અંદર જવાબ આવ્યો કે ક્યારે પણ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ દારૂનું પણ સેવન નથી કર્યું અને કોઈ પણ માંસાહારીનું સેવન નથી કર્યું. એટલે હું ધારાસભ્યને કહેવા માગું છું કે ધાંગધ્રાના ધારાસભ્યશ્રી, આપ શ્રી ધારાસભ્ય છો, કોઈ પણ વસ્તુ બોલતા પહેલાં એકવાર જોઈ લેવું જોઈએ, વિચારી લેવું જોઈએ. તમે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પર ટિપ્પણી કરી રહ્યા છો, ખરેખર તમને શરમ આવવી જોઈએ. અને જે વસ્તુ તમે મંચ પરથી બણગા ફૂંકો છો, મંચ પરથી બહુ સારી સારી સંસ્કારની વાતો કરો છો, તમને ધારાસભ્ય એટલા માટે બનાવ્યા છે કે તમારા જ વિસ્તારની અંદર દારૂના અડ્ડાઓ ધમધમે છે તો બંધ કરાવો ને, જુગાર રમાય છે તો બંધ કરાવો ને, વ્યભિચારી લોકો પાર્ટીની અંદર છે તો એમની હકાલપટ્ટી કરો ને. તમને એના માટે ધારાસભ્ય બનાવ્યા છે, નહીં કે માત્ર ને માત્ર મંચ આવે એટલે બહુ સારી સારી સંસ્કારની વાતો કર્યા વગર ખરા અર્થમાં આપણા વિધાનસભાની અંદર જેટલા પણ દારૂના અડ્ડા બંધ કરે છે, કદાચ એ પહેલ કરી હોત તો ધાંગધ્રાના લોકોને આશ્વાસન મળતું કે અમારા ધારાસભ્યએ કંઈ કર્યું છે. એટલે સંસ્કારની બહુ સારી સારી વાતો ફેસબુકના માધ્યમથી ન સારી લાગે, ખરેખર વિસ્તારમાં ઉતરવું જોઈએ અને ખરેખર પ્રાણ પ્રશ્નો છે એના પર વાત કરવી જોઈએ. મને એવું લાગે છે કે જ્યારે ધારાસભ્યએ આ સ્પીચ આપીને સોશિયલ મીડિયાના માધ્યમથી કહ્યું એટલે મને એવું લાગ્યું કે એમને ચોક્કસ ઠપકો મળ્યો હશે એટલે પાછા ફેસબુકના માધ્યમથી માફી માગવા આવી ગયા છે. પણ ખરેખર જોયા જાણ્યા વગર તમે કોઈ એવા વ્યક્તિ પર આક્ષેપ ન કરી શકો. મારું તમને એક જ વિનંતી છે કે તમે કોઈ પણ વસ્તુ બોલતા પહેલાં સો વાર વિચાર કરો, કારણ કે ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધી હોવી જોઈએ એ માત્ર કાગળ પર છે અને બધા જ ધારાસભ્યો ધારાસભ્યો સ્વીકાર્યા વગર પોતાના વિસ્તારની અંદર જે દારૂના અડ્ડા ધમધમે છે એને બંધ કરાવો. બસ મારે વિશેષ કંઈ નથી કહેવું. ધારાસભ્યને વિનંતી કરું છું કે કોઈ પણ વસ્તુ જોયા વગર ન બોલો. બસ મારું આટલું જ કહેવું હતું. જય હિન્દ, જય ભારત.
તાજેતરમાં પ્રકાશભાઈ વરમોરા દ્વારા એવી વાત કરવામાં આવી હતી કે ભાજપમાં દારૂડિયા, જુગારિયા અને વ્યભિચારીઓ ભરાઈ ગયા છે. એ વાત પ્રકાશભાઈ વરમોરા એટલે કે ધાંગધ્રા હળવદના ધારાસભ્યએ સાચી કીધી હતી અને એ વાતને અમે બિરદાવી હતી. પરંતુ આ વાત જાહેર થતાં જ ભાજપના મોવડી મંડળે પ્રકાશભાઈ ઉપર માછલા ધોયા હોય એવું સ્પષ્ટ લાગે છે, એટલા માટે કે પ્રકાશભાઈએ તાજેતરમાં જ પોતાના ફેસબુક એકાઉન્ટ પરથી લાઈવ થઈને અનેક અનેક બચાવની વાત કરી, જેમાં એમણે એવી વાત કરી છે કે ગાંધીજી પણ દારૂ પીતા હતા. તો પ્રકાશભાઈની આ વાતને અમે સખત શબ્દોમાં ગાંધી પ્રેમી હોવાના કારણે વખોડી કાઢીએ છીએ અને પ્રકાશભાઈને સ્પષ્ટ કહીએ છીએ કે ગાંધીજી જ્યારે આફ્રિકા ભણવા જતા હતા ત્યારે તેમના માતા પિતા અને સમાજે એ શરતે તેમને ત્યાં ભણવા મોકલ્યા હતા કે કોઈ પણ સંજોગોએ વિદેશની હવા તેમને લાગવી ન જોઈએ, તેમણે કોઈ દિવસ મદિરાપાન કે માંસાહાર કરવાનો નહીં. આ તમામે તમામ શરતનું ગાંધીજીએ અક્ષરશઃ પાલન કર્યું છે અને ગાંધીજીએ તેઓની જિંદગીમાં કોઈ દિવસ દારૂ પીધો નથી. આમ છતાં જો રાષ્ટ્રપિતા ગાંધીજી માટે ભાજપના ધારાસભ્યશ્રી આવું અપમાનિત કૃત્ય, અપમાનિત વાણી વિલાસ કરતા હોય તો તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને પ્રકાશભાઈ વરમોરા ધાંગધ્રાના ભાજપના ધારાસભ્યશ્રીને અમે ખુલ્લી ચેલેન્જ મારીએ છીએ કે ગાંધીજીની દારૂ પીવાની બાબતમાં અમે તેઓની સાથે જાહેરમાં ચર્ચા કરવા તૈયાર છીએ.